DNTV, a leading local news channel of Vadodara.
Sukhdham Haveli ખાતે સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી આપવામાં આવ્યું હતું. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ વૈષ્ણવોના સરકાર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજ પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના આશીર્વાદ દ્વારા વાકપતિ ફાઉન્ડેશન અને દ્વારકાધીશ સુખધામ હવેલીના સંયુક્ત ઉપક્રમે છેલ્લા 20 વર્ષ કરતાં પણ વધુ સમયથી ભૂખ્યોને ભોજન, તરસ્યાને જલ, દર રવિવારે 200થી વધુ જરૂરિયાતમંદ લોકોને તૈયાર રાંધેલા ખીચડી, શાક, રોટલી, પ્રસાદી, સમોસા, ફરસાણ અને ભૂલકાઓ માટે બિસ્કિટ સહિત વિવિધ ખાદ્ય સામગ્રીના વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આજરોજ હરિયાળી અમાવસ્યા દિવસે જીવરાજનગર ખાતે સુખધામ નક્ષત્રના સેવાભાવી ટીમના કાર્યકરો દ્વારા રૂબરૂમાં જઈને જરૂરિયાતમંદોને તૈયાર રાંધેલા ખોરાકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જનસેવા એ જ પ્રભુ સેવા એ કાર્ય ઘણા સમયથી ચાલી રહ્યું છે, જેનો લાભ જરૂરિયાતમંદોને મળી રહ્યો છે. ઉપરાંત આ સિવાય સામાજિક, આરોગ્યલક્ષી, શૈક્ષણિક, ધાર્મિક, મહાપ્રભુજી બેઠકોના યાત્રા પ્રવાસ, વિવિધ અન્ય જનહિત માટેની પ્રવૃત્તિઓ પૂજ્ય શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજ શ્રીની સીધી દેખરેખ હેઠળ ચાલી રહી છે.